નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati ઓગણીસ ચુમ્મોતેર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપના આજના વિડીયાની અંદર બાઇક વેચવા માટેની માહિતી આવેલી છે, તો આપ માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. વીડિયો સારો લાગે તો આપ મારા મિત્રો એક લાઈક કરી દેજો. ચાલો હવે ગાડીની વાત કરું તો લીવો ગાડી આ વેચવાની છે યશભાઈને, તો આપ યશભાઈને કોલ કરી શકો છો. યશભાઈનું કહેવું છે કે લીવો ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે, કોઈ જાતનો વાંધો નથી. આગળ પાછળ ટાયરો સારા છે, લાઇટ છે, એન્જિન સારું છે, કોઈ જાતનો વાંધો નથી, ચાલુ ગાડી, રનિંગ ગાડી છે. હવે તમને એમ થશે કે કયા મોડલનું હશે, તો મોડલની વાત કરું, સત્તરનો મોડલ છે. અને તમને એમ થશે કે કયા કિંમતનું હશે, ચાલો કિંમતની વાત કરું તો ફક્ત પાંત્રીસ હજાર રૂપિયા છે. એમાંથી ફારફેર કરી દેશે તમને યુશભાઈ, તો આપ યુશભાઈને કોલ કરી શકો છો. યુશભાઈના નંબર તમને એમ થાય કે ક્યાંથી લાવવા, તો યુશભાઈના નંબર મીડિયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે, નેવું એક્યાસી એકવીસવાળા, તો આપ યુશભાઈને કોલ કરી શકો છો. હવે તમને એમ થશે કે કયે ગામે હશે, તો ગામની વાત કરું, માંગરોળ જુનાગઢ, એટલે કે જુનાગઢ જિલ્લાના માંગરોળ ગામે આ ગાડી જોવા મળશે. તો આપ મારા મિત્રો યુશભાઈને કોલ કરી અને સ્થળ પર જઈ અને ચકાસી અને જે મિત્રોને ખરીદવી હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. પણ આપ મારા મિત્ર પહેલાં યુશભાઈને કોલ કરી લેજો. ગાડી વેચાઈ ગઈ હોય તો તમને ધક્કો થશે, માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવી હોય તો આપ મારા મિત્રો ગાડી ખરીદી કરી શકો છો, પણ અવશ્ય સ્થળ પર જઈ ચકાસી ખરીદી શકો છો.